અમરેલીની દીકરી માટે ન્યાયની માંગ ધીમે ધીમે આખા રાજ્યમાં ફેલાઈ રહી છે. આ મામલે આમ આદમી પાર્ટીએ સુરતના કામરેજ ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. એની વિસ્તારે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. અમરેલીમાં Patidar યુવતીનો જે વિવાદ ચાલી રહ્યો છે, દીકરીને ન્યાયની માંગ સાથે Kamrejમાં આમ આદમી પાર્ટીએ કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયાની આગેવાનીમાં કામરેજ ચાર રસ્તાથી પ્રાંત કચેરી સુધી એક ન્યાય યાત્રા કાઢી હતી અને પ્રાંત અધિકારી મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. એ સમયે કામરેજ તાલુકા આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ દરમિયાન સુરત મહાનગરપાલિકાના આપ કોર્પોરેટર અને વિપક્ષ નેતા Payal Sakariyaએ જે મીડિયા સાથે વાત કરી છે એ જાણવા જેવી છે. તેમણે વાત કરતા જણાવ્યું હતું કે આજે ગુજરાતમાં બહેન દીકરીઓ સાથે અત્યાચારની ઘટનાઓમાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. આજે ગુજરાતમાં અસંખ્ય છેડછાડની, હત્યાની અને બળાત્કારની ઘટનાઓ ઘટી રહી છે, છતાં પણ સરકારનો તેના પર કોઈ કંટ્રોલ નથી. એક બાજુ સરકાર દીકરીઓની રક્ષા નથી કરી શકતી અને બીજી બાજુ અમરેલીની પોલીસે એક યુવાન દીકરીનું જાહેરમાં સરઘસ કાઢીને તેની ઇજ્જત પર લાંછન લગાવવાનું કામ કર્યું છે. ભાજપની અંદર અંદરની લડાઈમાં દીકરીને જાહેરમાં બદનામ કરીને તેની ઇજ્જત ઉછાળવામાં આવી છે. તો આવા કામ પાછળ જે લોકો સંડોવાયેલા છે તે લોકો પર ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? જે પોલીસ અધિકારીએ આ દીકરીને જેલમાં પટ્ટાથી માર માર્યો છે તે પોલીસ અધિકારી પર ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? આવા સવાલો જે છે આમ આદમી પાર્ટીના મહિલા નેતા Payal Sakariyaએ પૂછ્યા હતા. એ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.